ઝાલોદ કૈલાશધામ ખાતે યોજના યોજનાના રૂપિયા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ન ચૂકવાતા કોન્ટ્રાક્ટર દ્વારા જિલ્લા ચેરિટેબલ ચેરિટી કમિશનરને અરજી કરાઈ. આ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે ચાર કલાકે કોન્ટ્રાક્ટર દ્વારા જે માહિતી આપવામાં આવી. જિલ્લા સ્વાગતમાં દાહોદ પણ ત્રીજી વખત અરજી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી હતી. નવ વર્ષથી કોન્ટ્રાક્ટરને પોતાના હકના નાણાં મળેલ નથી. ઝાલોદ તાલુકાના સ્વાગત નગરપાલિકા કલેક્ટર કચેરી સુધી જે અરજી કરવા છતાં હકના રૂપિયા પાલિકા ન ચૂકવતી હોવાના કોન્ટ્રાક્ટરનો દાવો છે. ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં બે હજાર પંદર સોળમાં કૈલાશધામ યોજના હેઠળ મુખ્ય જે સ્મશાનના વિકાસ અને આધુનિકીકરણ માટે જેના જે કામો મંજૂર થયા હતા, આ અંગે ઓનલાઈન ટેન્ડર જય કન્સ્ટ્રક્શન દ્વારા ભરવામાં આવ્યું હતું અને આ યોજના અંતર્ગત એકત્રીસ લાખ સત્તાવન હજાર ત્રણસો પચાસના વહીવટી કામ મંજૂરી જય કન્સ્ટ્રક્શનને મળી હતી. વહીવટી મંજૂરીને અન્વયે પંદર લાખથી વધુ ઉપર એટલે કે સોળ લાખ પાંત્રીસ હજારની રકમ લોકફાળાથી ટ્રસ્ટ દ્વારા ભરવાની સંમતિથી વહીવટી મંજૂર મળેલ મંજૂરી મળેલ હતી. બે હજાર સોળમાં કૈલાસધામનું કામ પતી જતાં દસ લાખ ત્રાણું હજાર છસો તેર રૂપિયાની લોકફાળાની રકમ લેખિત તેમજ મૌખિક રીતે માંગવા છતાંય જય કન્સ્ટ્રક્શનને આપવામાં આવેલ નથી, જેથી અરજદાર દ્વારા આ નાણાં ચૌદ ટકાની વ્યાજ સાથે મળે તેવી માંગણી કરવામાં આવી છે.
દાહોદ ચેરિટી કમિશનરને માનવ સેવા ટ્રસ્ટ ઝાલોદ દ્વારા અમો જય કન્સ્ટ્રક્શન દ્વારા નગરપાલિકા ઝાલોદની દેખરેખ હેઠળ બનાવેલ સ્મશાન ગૃહના પૈસા છેલ્લા નવ વર્ષથી એમના લોકફાળાની રકમના દસ લાખ છન્નું હજાર ચારસો જેવી રકમ આપવામાં આવતી નથી. જેના અનુસંધાને અમોએ ગઈકાલે એટલે કે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ જ ચેરિટી કમિશનરમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એમના ઠરાવ કરેલ અનુસાર પૈસા ચૂકવવા ન બદલ અને ગેરરીતિ આચરવા બદલ ચેરિટી કમિશનરને લેખિત અરજી આપી અને જાણ કરેલ છે. અને તેઓ દ્વારા વધુમાં જય કન્સ્ટ્રક્શને જ ભરવાની રહેતી સિક્યુરિટી ડિપોઝિટની રકમ એફડી દ્વારા સિત્તેર હજાર જેવી માતબર રકમ તેઓ દ્વારા સિક્યુરિટી ડિપોઝિટ રૂપે નગરપાલિકા ઝાલોદને આપવા માટેનું એમનું વલણ પણ શંકાસ્પદ અને ગેરરીતિયુક્ત જણાય છે. કારણ કે સદર સિક્યુરિટી ડિપોઝિટની રકમ અમો એજન્સીએ જ ભરવાની હોય છે, છતાં પણ અમારી કોઈપણ જાતની પૂર્વ મંજૂરી લીધા સિવાય તેઓ દ્વારા ભરવામાં આવતા તેઓનું આ વલણ શંકાસ્પદ અને કૌભાંડ કરવા જેવું જ જણાઈ રહ્યું છે, જેથી તેમણે ટ્રસ્ટ એક્ટ હેઠળના કાયદાનો પણ ભંગ કરેલ છે. તો આ અંગે ચેરિટી કમિશનરને રજૂઆત કરી અને માનવ સેવા ટ્રસ્ટને પોતે કરેલ ઠરાવ અનુસાર ટ્રસ્ટ એક્ટ મુજબ પૈસા ભરવા માટે માંગણી કરેલ છે ચેરિટી કમિશનર આગળ અમોએ, અને એમની સામે આ રીતની ગેરરીતિઓ આચરવા બદલ પગલાં લેવાની માંગણી કરેલ છે. અને વધુમાં અમોએ જિલ્લા સ્વાગતમાં ત્રીજી વાર અરજી કરી અને કલેક્ટર સાહેબને જણાવેલ છે કે અગાઉ બે વાર તેઓ દ્વારા ઝાલોદ તાલુકા સ્વાગત પ્રોગ્રામમાં આ અમારી અરજી ફોરવર્ડ કરી હતી, પણ જેમાં નગરપાલિકા ઝાલોદ દ્વારા એકની એક જ વાત કે માનવ સેવા ટ્રસ્ટ પૈસા આપશે એટલે અમે આપીશું એ જણાવીને એ જ વિષય વસ્તુનું પુનરાવર્તન જ કરેલ છે અને કોઈ નિકાલ આવેલ નથી. તો ત્રીજી વાર જિલ્લા સ્વાગત પ્રોગ્રામમાં દાહોદ ખાતે આ અરજીને હાથ પર લેવા વિનંતી કરેલ છે.
આપનું નામ?
અજય કુમાર સુમનલાલ ભગત, પ્રોપરાઇટર, જય કન્સ્ટ્રક્શન, ઝાલોદ.